એકવીસ જીવ ગયેલા ગંભીરા બ્રિજ પર ફરી બેદરકારી, સમારકામના નામે માં મહીસાગર નદીમાં ડામર ઠાલવાતો. વડોદરા આણંદ જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ, જે બ્રિજ પર એકવીસ નિર્દોષ જીવ ગયા, એ જ બ્રિજના સમારકામમાં હવે માનવ ભૂલ નહીં પરંતુ ખુલ્લી બેદરકારી સામે આવી છે. ઝડપથી બ્રિજ ખુલ્લો મૂકવાની ઉતાવળમાં રિપેરિંગ દરમિયાન નીકળતો ડામર અને બાંધકામનો કાટમાળ નિયમસર નિકાલ કરવાની જગ્યાએ સીધો માં કહેવાતી મહીસાગર નદીમાં ફેંકવામાં આવી રહ્યો છે. મહીસાગર નદી માત્ર પાણીનો પ્રવાહ નથી, પરંતુ હજારો લોકોની જીવનરેખા છે. આવી પવિત્ર નદીમાં ડામર અને બાંધકામનો કચરો ફેંકીને પર્યાવરણ સાથે ખુલ્લેઆમ ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. એકવીસ લોકોના ભોગ લેનાર બ્રિજના સમારકામમાં સલામતીના પાઠ શીખવા બદલે હવે નદીના અસ્તિત્વ સાથે ચેડા થઈ રહ્યા છે. નિયમો અનુસાર ડામર અને કાટમાળનો વૈજ્ઞાનિક અને સુરક્ષિત નિકાલ ફરજિયાત છે, છતાં સ્થળ પર કોઈ દેખરેખ વગર મહીસાગર નદીને પ્રદૂષિત કરવામાં આવી રહી છે. એક તરફ તંત્ર સલામતી, જવાબદારી અને વિકાસની વાત કરે છે, તો બીજી તરફમાં સમાન નદીમાં ઝેર સમાન ડામર ઠાલવાઈ રહ્યો છે. આ દ્રશ્યો સામે આવતા જ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો એકવીસ લોકોના જીવ ગયા પછી પણ આવી બેદરકારી અટકતી ન હોય તો જવાબદાર કોણ અને કાર્યવાહી ક્યારે?
નમસ્કાર, હકની વાત ટીમ તરફથી તમે આ વિડીયોના માધ્યમથી તંત્રને એક મેસેજ પહોંચાડવાનું કામ કરીએ છીએ કે તમે પહેલાંનો મેસેજને તો ધ્યાનમાં ના લીધો અને એકવીસ લોકોના gambhira bridge પર તમે જીવ લીધો છે. અને હવે એક સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે એ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે ગંભીરા બ્રિજ એટલે કે વડોદરા અને આણંદને જોડતો જે બ્રિજ છે તેના પર જે કામગીરી થઈ રહી છે એ કામગીરીની અંદર મજૂરો દ્વારા જે ડામર અને કાટમાળ જે બ્રિજમાંથી નીકળે છે તેને સીધે સીધો કાયદાકીય રીતના જે પ્રમાણે એની વ્યવસ્થાના ભાગરૂપે ત્યાંથી હટાવવો જોઈએ તેની જગ્યા પર મજૂરો દ્વારા સીધો જ તેને મહીસાગર નદીની અંદર એ કાટમાળ અને ડામર નાખવાની પ્રક્રિયાનો એક વીડિયો સોશિયલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાથે જ તંત્રને આપણે કહેવા માગીએ છીએ કે તમે વહેલી તકે આ બ્રિજની બનાવ બનાવવાની જે ઉતાવળ છે એ ઉતાવળના ભાગરૂપે જો આવી નિષ્કાળજીના પરિણામોનો વીડિયો વાયરલ થાય છે એટલે તમારી જે તંત્રની જે કામગીરી છે તેના પર સવાલો ઊભા થાય છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડવાનું કામ આ તંત્રની ઘોર બેદરકારીના લીધે આવા મજૂરો કરી રહ્યા છે. ત્યાં કોઈ સુપરવાઇઝર હોતો નથી અને એ જે કાટમાળ અને જે ડામર નીકળે છે તેને વ્યવસ્થાના ભાગરૂપે ત્યાંથી સચોટ અને કેવી રીતના કાઢવો તેની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની હોય છે, જે તે તંત્રની હોય છે. એ તમામ તંત્ર આ બાબતનું ધ્યાન લેતું નથી, એ સ્પષ્ટપણે આ વિડીયોમાં દેખાઈ રહી રહ્યું છે. માટે એકવીસ લોકોના જ્યારે ગત જુલાઈ મહિનાની અંદર જ્યારે ભોગ લેવાયા હોય તંત્રના પાપે, ત્યારે તંત્ર ક્યારે જાગશે, ક્યારે તંત્ર નિષ્ઠાથી કામ કરશે, ક્યારે તંત્ર પોતાની કામગીરી કાયદા મુજબ કરશે? તમામ વાતોનું આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ છે કે તમામ બાબતોને નેવે મૂકીને તંત્રનું જે સફાળું જે છે ને એ હજુ પર ઘોર નિંદ્રામાં છે. માટે પર્યાવરણને નુકસાન ના થાય, સીધો જે કાટમાળ નદીમાં ફેંકવામાં આવે છે, તમે એકવીસ લોકોના તો ભોગ લીધા, પણ મહીસાગર નદીની અંદર પણ જેટલા પણ જળજીવો જે રહે છે તેને નુકસાન ના પહોંચે તેની પણ જવાબદારી તંત્રની હોય છે. પણ તંત્ર માત્ર ને માત્ર તાઇફા દેખાડવાનું કામ કરે છે. તમને વહેલી તકે પુલ તો બનાવવો છે, પણ સાથે સાથે તેની જે પ્રમાણેની કામગીરી છે એ સારી રીતના થાય, સચોટ રીતના થાય અને કોઈને નુકસાન ના પહોંચે તેવી રીતના થાય તેવી આપણી માંગ છે. જોઈએ કે તંત્ર હવે કેવી કામગીરી કરશે, કેમ કે આ વડોદરા આણંદને જોડતો જે આ બ્રિજ છે સતત વિવાદોમાં રહ્યો છે અને એ વિવાદોના ભાગરૂપે વધુમાં વધુ લોકો નુકસાનીના ભાગરૂપે કોઈ વન્યજીવોને, જળજીવોને નુકસાન ના પહોંચાડે, કેમ કે મનુષ્યને અને મનુષ્યના જીવોની તો આ સરકારને, તંત્રને કોઈ કિંમત નથી. એટલે આશા રાખીએ છીએ કે જળજીવોને નુકસાન પહોંચાડવાનું બંધ કરી તંત્ર વહેલી તકે એના પર એક્શનથી કામગીરી કરે.